કહેવાય છે કે ડોક્ટર ભગવાનનું રૂપ હોય છે, પણ અમુક ડોક્ટરની બેદરકારીના કારણે અનેક પરિવારો અને અનેક જિંદગીઓ બરબાદ થઈ જતી હોય છે. ત્યારે આવી જ એક ઘટના અમદાવાદના રામોલ વિસ્તારમાં બનવા પામી છે. એક મહિલાને પ્રસૂતિની પીડા ઉપડતા પ્રાઇવેટ હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી, ત્યારે હોસ્પિટલની બેદરકારીના કારણે મહિલા અને બાળકનું પ્રસૂતિ દરમિયાન મૃત્યુ થયું છે તેવો આક્ષેપ મૃતકના મહિલાના પરિવારજનોએ લગાવ્યો છે. ત્યારે આ સમગ્ર મામલે પરિવારે રામોલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે અને આ અંગે વધુ તપાસ શરૂ કરી છે.
અમદાવાદના રામોલ સીટીએમ વિસ્તારની એક હોસ્પિટલની ઘટના સામે આવી છે. ત્યારે અત્યારે હાલમાં એક એવી ઘટના ઘટી છે કે જે સ્ત્રી હતી તે પ્રેગ્નન્ટ હતી અને તેમનું જે બાળક છે તે મૃત્યુ પામ્યું છે ઓપરેશન દરમિયાન. ત્યારે એ મૃતક સ્ત્રીના પરિવારના લોકો આપણી સાથે જોડાયા છે. શું નામ છે આપનું?
સૈયદ આશિક અલી હસન અલી.
શું ઘટના ઘટી હતી હોસ્પિટલમાં અને કઈ રીતે આ બનાવ પામ્યો છે?
અમે બેબીને પેટમાં દર્દ ઉપડતા અમે હોસ્પિટલની સારવાર માટે લઈ ગયા સીટીએમ રજની હોસ્પિટલમાં. ત્યાં એની ફાઇલ આગળથી ચાલતી જ હતી. તે દરમિયાન અમને ડૉક્ટર સાહેબે સોનોગ્રાફી કરવાનું કીધું. અમે સોનોગ્રાફીનો ઓર્ડર કર્યું. પછી એમણે કીધું કે તમારી બચ્ચી અંદર બાળક છે મૃત્યુ પામેલ છે, એના માટે આપણે એમની ડિલિવરી કરાવવી પડશે. તો અમે એમ પણ કીધું કે ડિલિવરી માટે તકલીફ જેવું હોય તો તમે સિઝેરિયન કરી નાખો. અને પછી મેં કહ્યું એને બાળકને બહાર કાઢો. તો બોલે નહીં, સિઝેરિયનની જરૂર નથી, આગળ બે ડિલિવરી થઈ છે, નોર્મલ થઈ એટલે અમે નોર્મલ કરાવીશું. તો એ લોકોએ નોર્મલ કરાવી રાત્રે 9 વાગે. રાત્રે 9 વાગે નોર્મલ ડિલિવરી કરાવી. પછી અમને કીધું કે કંઈ તકલીફ છે નહીં, હવે તમારે ઘરે જવું હોય જાઓ, કાલ 11-12 વાગે હું તમને ડિસ્પીચ કરી દઈશ અને રજા આપી દઈશું, બરાબર. એ માટે અમે ઘરે નાઠી ગયા. પછી એ લોકોએ સવારે ફોન આવ્યું કે બેબીની તબિયત વધારે ખરાબ થઈ છે, તમે ઇમરજન્સી આવો. તો અમે ગયા ત્યારે એમણે એમ કીધું કે બેબીને બ્લડિંગ જ્યાદા નીકળી ગયું છે એટલે બ્લડ ચડાવવું પડશે. ત્યારે બી અમે એમ લોકોને કીધું કે તમે અમને રજા આપી દો, અમે બીજી હોસ્પિટલમાં લઈ જઈએ. તો એમણે ના પાડી. ડૉક્ટર પ્રકાશ શાહ અને ડૉક્ટર હર્ષ શાહ એમણે ના પાડી, પાર્થ શાહ એમણે ના પાડી કે આ કોઈ જરૂર નથી, તમે ખાલી બ્લડ અમને લાવી આપો. તો અમે બ્લડ આપી આવ્યા અને એમને બ્લડ ચડાવ્યું. પછી એક આધા ઘંટા પછી અમને કેમ કહે છે કે હવે તમે અગર કોથળી કઢાઈ નાખતા હો તો અહીંયા રાખું, નકર તમે બીજે ડિસ્ચાર્જ કરો. તો અમે પછી એસવી હોસ્પિટલમાં સારાભાઈમાં લઈ ગયા. ત્યાં ગયા તો હું જ જાહેર કરી. ડૉક્ટરોએ અમને તો 12 કલાક હેરાન કર્યા, 12 કલાક કોઈ સ્ટેટમેન્ટ નથી કર્યું, 12 કલાક અમને આમને આમ જેમ તેમ જેમ તેમ કરીને કરાયા. પૈસાની માંગ કરી, અમે પૈસા બી ટેબલ પર મૂક્યા, છતાં આ લોકોએ અમારી બેબીને બચાવી નહીં અને આખરે મૃત્યુ પામી હાલતમાં અમને.
કેટલા કેટલા સમયથી હોસ્પિટલમાં આ એમની ટ્રીટમેન્ટ ચાલતી હતી? એને એડમિટ ક્યારે કરી?
એડમિટ અમે ગઈકાલે કર્યા. ગઈકાલે રાત દિવસે 12 વાગે અમે એને હોસ્પિટલ લઈ ગયા. પછી એ લોકોએ 1 વાગે સોનોગ્રાફી કરી અને કીધું મોત છે. પછી એ લોકોએ સોનોગ્રાફી કરી અને રાત્રે 9 વાગે નોર્મલ ડિલિવરી કરાવી.
તો આપે હોસ્પિટલ જઈને ડૉક્ટરને પૂછ્યું કે જે આ હોસ્પિટલમાં દાખલ કર્યા હતા, રજની હોસ્પિટલ આપ જે રીતે કહી રહ્યા છો, એ ડૉક્ટરને વાત કરી કે આ રીતે ઘટના ઘટી છે?
ડૉક્ટરને અમે વાત કરી કે આ શું છે, કે કશું જ નથી, આ નોર્મલ ડિલિવરી થઈ ગઈ, હવે બોડીમાં કંઈ કોઈ જાય નહીં, બધા રિપોર્ટો નોર્મલ છે, કોઈ તકલીફ જેવું છે નહીં. તમારે કાલ 12 વાગે હું તમને ડિસ્કીસ રજા કરી, કાલે હું તમને કે રજા આપી દઈશ.
આજે સવારે 11 વાગે અમે લોકો 108માં ફોન કર્યો.
એ માટે શાંતિ જાણીને અમે બધા ઘરે ગયા, આરામથી સૂત્યા. સવારે ફોન આવ્યો કે એની બેબીની તબિયત લથડી છે. તો પછી અમે ત્યાં ગયા ત્યારે માલુમ પડ્યું કે એને આખી રાતે બ્લડિંગ ચડ્યું છે. ડૉક્ટરોએ કોઈ ધ્યાન આપ્યું નહીં, ના નર્સોએ ધ્યાન આપ્યું, તો બેબીના શરીરમાંથી બધું ખૂન આખી રાતભરમાં નીકળી ગયું. લંગોટ બાંધી દીધી હતી, બ્લડ દેખાતું નહોતું કેટલું ગયું. સવારે ગયા ત્યારે ખબર પડી કે એનું બ્લડ બિલકુલ છે નહીં. તો અમને કીધું ડૉક્ટરે કે બ્લડ લાવો. તો અમે તાત્કાલિક હોસ્પિટલની જવાબદારી હોય છે બ્લડ ચડાવવાની, છતાં એ લોકોએ અમારા ઉપર છોડ્યું. છતાં અમે દોડમભાગ કરીને ગમે તે એરેન્જ કરી અને અમે બ્લડ લાવ્યા અને એમને બ્લડ આપ્યું. પછી અડધા કલાક પછી એ કહે છે કે તમે બીજી દવાખાને લઈ જાઓ, અમારા હાથમાં કેસ રહ્યો નથી. તો આવી આવી હોસ્પિટલો ચલાવે છે અને લોકોના જીવ જોખમમાં નાખે છે. આ ડૉક્ટરો સાથે કડકથી કડક કાર્યવાહી થઈ જોઈએ.
આ બાળક ક્યારે મૃત્યુ પામ્યું હતું? ડિલિવરી કરતી વખતે જ મૃત્યુ પામ્યું હતું કે એના પહેલાં?
ના, પહેલાં.
ના, ડૉક્ટરે એ લોકોએ સોનોગ્રાફી કરી તો એમ જાહેર કર્યું અમને કે ભાઈ બાળક અંદર મૃત્યુ પામેલ છે, તો અમારે અત્યારે તાત્કાલિક એની ડિલિવરી કરાવવી પડશે. તો અમે એમ કીધું કે અગર બાળક મરી ગયું છે તો પછી તમે સિઝેરિયન કરી અને બાળકને કાઢો. તો બોલે ના, સિઝેરિયનની જરૂર નથી, અમે નોર્મલ ડિલિવરી કરાવીશું. એ લોકોએ અમારા જોડેથી પૈસા લીધા અને નોર્મલ જવાબદારી લીધી અને નોર્મલ ડિલિવરી કરાવી. એના પછી એ લોકોએ કોઈ ધ્યાન આપ્યું નથી. કોઠરીમાંથી બ્લડિંગ ચાલુ રહ્યું, કોઠરીમાંથી બ્લડ બંધ થયું નથી. એ લોકોની કેપેસિટી બહાર જતી રહી તો એમને બીજે દવાખાને લઈ ના જવા દીધા અને એ લોકોએ આખરે મરેલા હાલતમાં અમને ઓક્સિજન નાકમાં ચડાવીને આપી. અમે વીએસ લઈ ગયા ત્યારે અમને કીધું કે ભાઈ આ તો મૃત જાહેર છે.
ચોક્કસ અહીંયા અત્યારે બેદરકારી તો હોસ્પિટલની સામે આવી છે. અત્યારે આ જે મૃતક છે તે છોકરીના મૃતક છે, તેમના ભાઈ આપણી સાથે જોડાયા છે, એમની સાથે વાત કરીશું. શું નામ છે આપ?
મારું નામ ઝાકીર સૈયદ છે.
ઝાકીરભાઈ, શું ઘટના ઘટી હતી? ક્યારે જે આપણી જે બહેન છે તેને ડિલિવરીની જે પીડા કહેવાય એ ક્યારે ઉપડી હતી અને ક્યારે હોસ્પિટલ લઈ ગયા?
રૂટીન ચેકઅપ હતું 3 તારીખે. 27 તારીખે પહેલાં ચેક કરી આવ્યા, ધબકારા હતા બાળકના. પછી રૂટીન ચેકઅપમાં ગયા, તેમને ખબર પડી કે સોનોગ્રાફી કરી એના પછી કે ભાઈ બાળક એક્સપાયર થઈ ગયું છે અંદર. તમે લોકોએ કીધું કે ભાઈ જેમ બને એમ બાળક જો 3-4 દિવસ થઈ ગયા હોય તો તમે પ્રોસેસ પૂરી કરી નાખો એની, કે ભાઈ સિઝેરિયન કરી નાખો, ગમે તે કરો, કારણ કે ઝેર ચડી જાય, ગમે તે તકલીફ થાય એને. તે લોકોએ કીધું કોઈ જરૂર નથી સિઝેરિયનની, અમે નોર્મલ ડિલિવરી કરાવીશું. તો નોર્મલ ડિલિવરી કરાવી એ લોકોએ 9 વાગે. પછી ડૉક્ટરે કીધું કે ભાઈ સારી રીતે અમે ડિલિવરી થઈ ગઈ છે, બધું છે, બાળક આપી દીધું અમને, અમે વિધિ કરી નાખી બધું, ભાઈ કે હવે કોઈ તકલીફનું ટેન્શન નથી. અમે લોકો ઘરે જતા રહ્યા. સવારે 10 વાગે ફોન આવ્યો કે ભાઈ આ તો તકલીફ બહુ વધી ગઈ છોકરીને, ચક્કર આવે છે, એવું થાય છે, બધું બ્લડિંગ બહુ થઈ ગયું છે. ત્યાં સુધી આખી રાત એડમિટ રહી ત્યાં. તો એ લોકોએ શું કર્યું, સ્ટાફવાળાએ આખો રાત શું કર્યું, એ લોકોએ ધ્યાન શું આપ્યું? એડમિટનો મતલબ શું હોય કે એ લોકો ધ્યાન રાખે એટલા માટે એડમિટ કરી નાખે, ઘરે ના લઈ જઈએ અમે લોકો. તે છતાં બી સવારે અમે 11 વાગે મેં 108ને ફોન કર્યો, તો 108ને ફોન કેન્સલ કરાવી. એ લોકોએ કીધું કે તમે બ્લડ લઈ આવો ફટાફટ, તમે ખાલી બ્લડનું જ તકલીફ છે, બ્લડ અમે ચડાવી દઈએ અહીંયા, ત્યાં જશો તે અહીંયા જશો, તમારી પ્રોસેસ તો સેમ જ છે, બ્લડ જ ચડાવવાનું છે, બીજું કોઈ તકલીફ નથી. એટલા માટે પછી હું બ્લડ લઈ આવ્યો ત્યાં જઈને. પછી અડધી કલાકમાં ફટ લઈને એ લોકોએ કદાચ ત્યાં જ મૃત જાહેર થઈ ગઈ, તે લોકોએ અમને જાણ નહીં કરી ફટ લઈને કે તમે જાઓ કે બીજા દવાખાને ટ્રાન્સફર કરી લો કે એને. પછી અમે લઈ ગયા, ત્યાં ગયા એસવીપીમાં, ત્યાં જઈને ખબર પડી કે ભાઈ છોકરી એક્સપાયર થઈ ગઈ છે. એટલે દવાખાનામાં જ એક્સપાયર થઈ ગઈ હતી, બાકી એ લોકોએ અમને જાણ ના કરી, કીધું નહીં એ લોકોએ.
આ અંગે તમે પોલીસ ફરિયાદ કરી છે કે આગળ શું કાર્યવાહીની માંગ છે?
પોલીસ ફરિયાદ અમે કરી છે અને એ આગળ બીજા સાથે આવું ના થાય એના માટે અમે એમને પૂરેપૂરી પ્રોસેસ કરીશું. અમે લીગલી જે કાયદા હશે એ અમે કરીશું એમના ઉપર.
તો ચોક્કસપણે અત્યારે હાલમાં જે રીતે હોસ્પિટલની, રજની હોસ્પિટલની બેદરકારી સામે આવી છે, ડૉક્ટરો ઉપર આક્ષેપ થઈ રહ્યા છે, ત્યારે પરિવારનો આક્ષેપ છે કે હોસ્પિટલના દેખરેખ હેઠળ હતી ત્યારે આ ઘટના ઘટી છે. આવા અવારનવાર હોસ્પિટલની બેદરકારીઓ સામે આવતી હોય છે અને આવી ઘટનાઓ માસૂમ જિંદગીઓનું જે કહેવાય કે આ માસૂમ જિંદગીઓ ભોગ બનતી હોય છે. ત્યારે હવે પોલીસ પ્રશાસન આ ઉપર શું એક્શન લેશે, સ્થાનિક પોલીસ શું એક્શન લેશે તે જોવાનું રહેશે. કેમેરામેન સુમિત સાધુ સાથે યશ નાયક, અમદાવાદ.